વૈશ્વિક બજારની અપડેટ સાથે આપણા સહયોગી આરતી મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. આરતી, વેરી ગુડ મોર્નિંગ. ખાસ કરીને આજે હવે ક્યાં સંકેતો છે વૈશ્વિક બજારોથી?
જી, ગુડ મોર્નિંગ નીરજ. અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો એક મિશ્ર સંકેતો આપણને બનતા દેખાયા છે. US માર્કેટમાં જો એક શુક્રવારે તેજી સાથેનું કામકાજ આપણને બંધ થતું દેખાયું હતું ને આ ત્રણેય ઇન્ડાઇસીસ જે છે લગભગ 3 સપ્તાહમાં 1%થી વધારે આપણને વધતા દેખાયા હતા. S&P 500ની સતત વાત કરી લઈએ તો જુઓ, અહીંયા સતત પાંચમું દિવસ રેકોર્ડ સ્તર પર બંધ થતો જોવા મળતો હતો શુક્રવારે. 2025માંની વાત કરી લઈએ તો લગભગ 14મી રેકોર્ડ ક્લોઝિંગ S&P 500માં આપણને જોવા મળતી દેખાઈ રહી છે. બીજી બાજુ નાસ્ડેકની વાત કરી લઈએ તો અહીંયા પાંચમાંથી 4 દિવસ રેકોર્ડ સ્તર પર નાસ્ડેક આપણને બંધ થતો દેખાયો છે અને ખાસ કરીને 30 જુલાઈએ જે વ્યાજદર પર ફેડ નિર્ણય લેવાનો છે એના ઉપર ખાસ કરીને બજારની નજર રહેતી દેખાઈ રહી છે. પણ ખાસ કરીને હવે બજારની નજર ક્યાં છે તો એક તો 1 ઓગસ્ટથી જે ટેરિફનો સમય પૂરો થવામાં થોડો જ સમય બાકી છે, તો ત્યાં એક ડેવલપમેન્ટ કઈ રીતે આવે છે તેના પર નજર છે. ભારત સાથે હજી અમેરિકાએ કોઈ trade deal નથી કરી, એટલે ત્યાં એક ફોકસ છે. આ સપ્તાહની વાત કરી લઈએ તો US અને ચાઇનાના જે પ્રતિનિધિઓ છે તે ખાસ કરીને સ્વીડનમાં બેઠક કરવાના છે અને US અને ચાઇના સાથેની જે વાત કરી લઈએ તો જે 90 દિવસની ડેડલાઇન છે તે અહીંયાથી વધવાની આશા બનતી દેખાઈ રહી છે. એટલે ચીનની 90 દિવસની ડેડલાઇન જે છે તે 12 ઓગસ્ટે અહીંયા પૂર્ણ થઈ રહી છે, પણ આ હજી આગળ વધતી દેખાઈ શકે એવું અત્યારે લાગી રહ્યું છે. ફાર્મા અને સેમિકન્ડક્ટર સેક્ટર પર ખાસ કરીને ફોકસ રહેશે, કારણ કે આ બંને સેક્ટર પર ટેરિફને લઈને કઈ ડેવલપમેન્ટ આવે છે તેના પર બજારની નજર રહેતી દેખાઈ રહી છે. પણ ડેવલપમેન્ટની જો આપણે વાત કરી લઈએ, સેટરડે સન્ડેમાં જે આવતા દેખાયા છે, યુરોપિયન યુનિયન અને US વચ્ચે જે trade deal થતી દેખાઈ રહી છે એને લઈને ડેવલપમેન્ટ આવતા દેખાયા છે. જો યુએસએ ટ્રમ્પે 15% ટેરિફ જે છે તે યુરોપિયન યુનિયન પર લગાવ્યા છે અને 1 ઓગસ્ટથી આ ટેરિફ જે છે યુરોપિયન યુનિયન પર આપણને લાગુ થતા જોવા મળશે. US ઇમ્પોર્ટની સામે એક્સપોર્ટ પર ટેરિફ જે છે તે અહીંયાથી વધારે રહેતા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને બીજી બાજુ વાત કરી લઈએ તો ફાર્મા પર પણ તેમણે 15%ના ટેરિફ લગાવ્યા છે, એટલે ત્યાં પણ એક ફોકસ રાખવાનું રહેશે. અને યુરોપિયન યુનિયન ખાસ કરીને જો એની વાત કરી લઈએ તો લગભગ $750 બિલિયનના US એનર્જી પ્રોડક્ટ અહીંયાથી ખરીદતી જોવા મળશે. એટલે આજે એનર્જી સેક્ટર ખાસ કરીને ફોકસમાં આને લીધે રહેતું જોવા મળી શકે છે. અમેરિકામાં એની સાથે જ 600 બિલિયન ડોલરનું રોકાણ પણ અહીંયાથી યુરોપિયન યુનિયન અહીંયાથી કરતું આપણને જોવા મળશે અને હજારો બિલિયનના હથિયાર પણ યુરોપિયન યુનિયન અહીંયાથી ખરીદશે એવું ટ્રમ્પ તરફથી કહેવામાં આવ્યું છે. અને તેઓ માની રહ્યા છે કે બંને દેશો વચ્ચે જે ડીલ થઈ છે તે બંને દેશો માટે એક સારી ડીલ અહીંયાથી આવતી દેખાઈ રહી છે. બીજી બાજુ જે US કોમર્સ સેક્રેટરી છે હાવર્ડ લુટનિક, તેમના તરફથી પણ નિવેદન આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે US 1 ઓગસ્ટથી જે આ ટેરિફ અહીંયાથી EU પર લાગુ થતા જોવા મળશે, એને લીધે ખાસ કરીને આ સમય જે છે તે હવે અહીંયાથી નહીં બદલાય, એટલે કોઈ ડેડલાઇનનો સમય અહીંયાથી હવે વધારે ફેરફાર નહીં કરવામાં આવે અને 1 ઓગસ્ટથી EU પર યુએસના ટેરિફ જે છે તે આપણને લાગુ થતા જોવા મળશે. તો આ ખાસ કરીને ડેવલપમેન્ટ આપણને થતું દેખાઈ રહ્યું છે. ઓવરઓલ એશિયન માર્કેટની જો આપણે વાત કરી લઈએ તો ત્યાંથી થોડાક મિશ્ર સંકેતો બનતા દેખાયા હતા અને નજર કરી લઈએ તો જો ખાસ કરીને બજારના પરિણામો પર અસર પરિણામોની પણ આપણને ઘણી બધી જોવા મળતી દેખાઈ રહી છે, કારણ કે S&P 500ની લગભગ 169 કંપનીઓના પરિણામ આવ્યા છે, જેમાં એક સારા પરિણામ આપણને દેખાયા છે. એશિયન માર્કેટની વાત કરી લઈએ તો અહીંયા નિક્કેઈ, કોસ્પીમાં એક નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છીએ, પણ તાઇવાન ઇન્ડેક્સ થોડું પોઝિટિવ સંકેતો બતાવી રહ્યું છે. અન્ય ઇન્ડાઇસીસમાં સ્ટ્રેટ ટાઈમ્સમાં 5%થી વધુની નરમાશ, પણ હેંગસેંગ અને શંઘાઈમાં એક પોઝિટિવિટી, એટલે એશિયાના માર્કેટ તરફથી થોડાક મિશ્ર સંકેતો આપણને બનતા દેખાયા હતા. વાત કરી લઈએ ગિફ્ટ Nifty ની, તો શરૂઆતી કારોબારમાં અહીંયા મામૂલી એવી નરમાશ આપણને બનતી દેખાઈ હતી. અત્યારે પણ જુઓ, 11 પોઈન્ટ્સ જેટલી મામૂલી નેગેટિવિટીના સંકેતો ત્યાં બનતા દેખાયા છે. લેવલ સ્પેસિફિક 24,839ના લેવલ ગિફ્ટ Nifty તરફથી બનતા દેખાયા છે. તો ક્લિયરલી જે રીતે યુએસમાં એક મિશ્ર સંકેતો, એશિયન માર્કેટ તરફથી મિશ્ર સંકેતો, આપણા માર્કેટ ક્યાંય ને ક્યાંય થોડાક થોડા એવા નેગેટિવિટી સાથે ઓપન થાય તેવા સંકેતો અત્યારે બની રહ્યા છે.
જી, આભાર આરતી.